અસામાજિક તત્વો દ્વારા શ્રીજીની પ્રતિમા પર ઇંડા ફેંકતા ઝોન ચારના એન્ડુ મેકવાન સીટી પોલીસ મથકે પત્રકાર પરિષદ યોજાઈ. પાણીગેટ વિસ્તારમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ થયો હતો. પચીસ ઓગસ્ટની રાત્રે લગભગ ત્રણ વાગે નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશની મૂર્તિ પર અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હતા. આ ઘટનાના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાયો. વડોદરા સિટી પોલીસ સક્રિય થઈ હતી. સિટી પોલીસ મથકના પીઆઈ રાજેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું કે આ ઘટનાને ગંભીરતાથી લઈને અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. તપાસ માટે A C P, D C P crime branch, S O G અને એફએસએલની ટીમો કામે લાગી છે. સવારે ચાર વાગે જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરી હતી અને તેમની પૂછપરછ ચાલી રહી છે. આરોપીઓને પકડવા માટે સીસીટીવી ફૂટેજની મદદ લેવામાં આવી રહી છે, જેને લઈને ઝોન ચારના ઇન્ડુ મેકવાન સિટી પોલીસ મથકે પત્રકાર પરિષદ યોજાઈ હતી.
શું ઘટના છે આખા એમાં અને કઈ રીતના પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી?
આશરે ત્રણ વાગે નિર્મલ પાર્ક યુવક મંડળના ગણપતિ સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી જઈને પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવેલ. આ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, તેની તપાસ ચાલુ છે. આ ગુનાના આરોપીને સખતમાં સખત શિક્ષા થાય એ રીતની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે ગણેશ મંડળો દ્વારા પણ ખૂબ જ સહકાર.
સર, આશરે કેટલા વાગ્યાનો બનાવ છે અને પોલીસ સ્ટાફ હાજર હતો કે જ્યારે ઘટના બની ત્યારે?
બનાવ આશરે ત્રણ વાગ્યેની આસપાસ છે. પોલીસને જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિ ઉપર
પોલીસની હાજરીમાં એટલા ફેંકવાની વાત
પોલીસને જાણ થઈ પછી પોલીસ સ્થળ પર પહોંચી.
મંડળ સાથે પોલીસ હતી નહીં? આમાં શું કાર્યવાહી થઈ છે? કઈ કઈ દિશામાં કાર્યવાહી થઈ છે? કઈ જગ્યાએ તપાસ ટીમો બનાવી છે?
આ ગુના સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેની તપાસ અત્યારે ચાલુ રહી ચાલુ છે. જુદા જુદા શંકાસ્પદોની પૂછપરછ ચાલુ છે, જુદા જુદા એંગલથી તપાસ ચાલુ છે, સીસીટીવીની તપાસ ચાલુ છે અને આ ગુનાના સંદર્ભે વ્યવસ્થિત તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે એને સખતમાં સખત શિક્ષા થાય એવી કાર્યવાહી.
કોઈને કેટલા લોકોને લાવવામાં આવે છે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ.
આગળની આગળ
સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ
તમે જો
વિસ્તારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા સખત અને સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને એ બાબતે સતત તકેદારી રાખવામાં
સીસીટીવીમાં ઘટના કેદ
સીસીટીવીના ફૂટેજની તપાસ અને ડિટેલ એનાલિસિસ ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં ગુનો દાખલ થયો છે.
આ ઘટના સંદર્ભેનો ગુનો ધાર્મિક લાગણી દુભાવવા અંગેનો ગુનો દાખલ
આજે કોઈ મૂર્તિઓ નીકળવાની છે?
આજે છે સ્થાપનાની.
વીએચપી વીએચપીનો આરોપ છે કે આખી ઘટના ષડયંત્રના ભાગરૂપે છે અને જે બી ષડયંત્રકારીઓ છે તે ઘટનાની આસપાસ રહેતા લોકો જ છે. સામે કાર્યવાહી.
પોલીસની તપાસ ચાલી રહી છે, ડિટેલમાં તપાસ ચાલી રહી છે અને જે કોઈ પણ આરોપી છે એમને શોધીને પકડીને સખતમાં સખત કાર્યવાહી.
સર, મૂર્તિ ક્યાં છે?
તપાસ ચાલુ છે, એના પછી આગળની કાર્યવાહી.
તહેવારને લઈને હવે ધાબા પર બી જવામાં વધારવામાં આવશે કરવામાં આવશે?
તહેવારોને લઈને અને જે અત્યારના તહેવારો છે બધા, એને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, શાંતિ ડહોળાય નહીં અને ખૂબ સારી રીતે આ ગણેશ વિસર્જનનું આખું આપણો તહેવાર સારી રીતે આપણે ઉજવી શકીએ એ માટે તમામ પ્રયત્નો દ્વારા કરવામાં આવે
તો વડોદરાથી તો આપ વાકેફ છો, તો આ આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તારમાં આવે છે, આગામી પગલાઓ કેવા છે?
છે. પોલીસ દ્વારા ખૂબ જ સતત પેટ્રોલિંગ અને સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોમ્બિંગ કરવામાં આવશે અને જે કોઈ પણ આવા તત્વો છે જે શાંતિ તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમને અરેસ્ટ કરીને, બુક કરીને કાયદાકીય રીતે સખત કાર્યવાહી કરવામાં
ફૂડ પેટ્રોલિંગ થયા છતાં પણ આવી ઘટના
હું વાત કરું છું હવે
ફૂટ પેટ્રોલિંગ અને પોલીસ દ્વારા બંદોબસ્ત તકેદારી તમામ રાખવામાં આવે છે. બનાવ ખૂબ મોડી રાત્રે, લગભગ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને
ના ના, આ લોકો
સર, આગળ બંને પક્ષના તહેવાર સાથે છે.
પોલીસ વડોદરા શહેર પોલીસ દ્વારા
દાદા બહુ વજન ના આપેલો તો મારા તો ડાઉન થઈ ગયું.
બંને તહેવારો ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ખૂબ સારી રીતે ઉત્સાહથી ઉજવાય એ બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એ બાબતે તમામ તૈયારી કરવામાં આવી છે, તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર, કોઈ પણ પ્રકારની અડચણ વગર આ તહેવારો સારી રીતે ઉજવાય એ માટે પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવે છે.
વજન છે તમારું.